નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. ભાભર તાલુકાના સુથાર નેસડી ગામે ભીમ સંકલ્પ દિવસ અને પ્રતિમા અનાવરણ સમારોહ ઉજવાયો. સામાજિક એકતા મિશન દ્વારા ડોક્ટર બાબા સાહેબની પ્રતિમા મુકાઈ. ભાભર તાલુકાના સુથાર નેસડી ગામે સામાજિક એકતા જાગૃતિ મિશનના મુખ્ય સંયોજક કેવલસિંહ રાઠોડના અધ્યક્ષ સ્થાને ડોક્ટર બાબા સાહેબ આંબેડકરનો ભીમ સંકલ્પ દિવસ અને પ્રતિમા અનાવરણ સમારોહ યોજાયો, જેમાં સર્વ સમાજના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. કાર્યક્રમની શરૂઆત પ્રાગટ્ય કરી આવનાર મહેમાનોનું ફુલહાર અને શાલ ઓઢાડી સ્વાગત કરાયું. સુથારી નેસડીના પ્રાથમિક શાળાની બાળાઓ દ્વારા સ્વાગત ગીત રજૂ કરીને કાર્યક્રમને આગળ ધપાવ્યો. સામાજિક એકતા જાગૃતિ મિશન મુખ્ય સંયોજક શ્રી કેવલસિંહ રાઠોડના વરદ હસ્તે બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાની રિબિન કાપીને ખુલ્લી મુકાઈ અને આવનાર મહેમાનો દ્વારા શાબ્દિક સંબોધન કરવામાં આવ્યું. કાર્યક્રમમાં સામાજિક એકતા જાગૃતિ મિશનના સંયોજક ચિરાગ પરીખ, પ્રભારી કિરણ રાઠોડ, સહપ્રભારી પારુલ પરમાર, મહાસચિવ વિપુલ બારૈયા બોરૈયા, મીડિયા સચિવ દિલીપ ગોહિલ, જીતેન્દ્ર રાણા, વિક્રમ સોલંકી, ધર્મેન્દ્રભાઈ ગોહિલ. કાર્યક્રમના સૌજન્ય સુથાર નેસડી ગામના સરપંચ કાશીરામ પરમાર, ઉપસરપંચ રમેશભાઈ માળી, માઇનિંગ ઇન્સ્પેક્ટર મહેસાણા જીમી વાણિયા, ઈશ્વરભાઈ મકવાણા, અંબારામભાઈ પારેગી અને સોંગ સરપંચ એટા ગામ હાજર રહીને કાર્યક્રમને દીપાવ્યો હતો. કાર્યક્રમમાં સંપૂર્ણ સંચાલન સપના તવર અને પારુલ પરમારે કર્યું હતું અને અંતે આભાર વિધિ ધર્મિષ્ઠાબેન દ્વારા કરાઈ. Nainaben Parmar, news seven India, Palanpur, Banaskantha.
નું સામાજિક એકતા જાગૃતિ મિશનના સહપ્રભારી તરીકે હું પારુલ પરમાર હૃદયપૂર્વક હાર્દિક સ્વાગત, અભિનંદન કરું છું. આજે ત્રેવીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસનો દિવસ સમગ્ર ગામ માટે ખૂબ જ ગર્વનો દિવસ છે, કારણ કે ત્રેવીસમી સપ્ટેમ્બર એક ઐતિહાસિક દિવસ છે. બાબા સાહેબ આંબેડકરે ઓગણીસો ને સત્તરમાં એમને જે દુઃખ અને યાતનાઓનો અનુભવ થયો હતો, એનાથી પીડાઈને એમણે જે મહાન સંકલ્પ કર્યો હતો કે જ્યાં સુધી હું મારા સમગ્ર સમાજને આ યાતનાઓમાંથી મુક્ત નહીં કરું ત્યાં સુધી હું જંપીને બેસીશ નહીં. અને એ પછી બાબા સાહેબે પોતાનું સંપૂર્ણ જીવન સમાજના ઉત્થાન માટે સમર્પિત કરી દીધું હતું. તો બાબા સાહેબ આંબેડકરના પ્રતિમાના અનાવરણના આ કાર્યક્રમમાં ખૂબ ખૂબ હૃદયપૂર્વક આપ તમામ મિત્રોનું સ્વાગત કરું છું.
આજની આ પ્રતિમાના અનાવરણનો કાર્યક્રમ સામાજિક એકતા જાગૃતિ મિશનના ઉપક્રમે આયોજન કરવામાં આવ્યું છે, ત્યારે આપ તમામ મિત્રો સામાજિક એકતા જાગૃતિ મિશન શું છે, શું કાર્ય કરી રહ્યું છે એ વિશેથી તમામ થોડા ઘણા માહિતગાર હશો, થોડા ઘણા અજાણ પણ હશો. તો સામાજિક એકતા જાગૃતિ મિશન એ સર્વ સમાજના યુવાનોનું સંગઠન છે અને સર્વ સમાજના યુવાનો સમાજના ઉત્થાન માટે દિવસ રાત મહેનત કરી રહ્યા છીએ. સામાજિક એકતા જાગૃતિ મિશન એ બાબા સાહેબ આંબેડકરે ઓગણીસો પચાસમાં જે આપણું બંધારણ અમલમાં આવ્યું અને બાબા સાહેબ આંબેડકરે આપણા બંધારણની અંદર માનવ જીવનના ઉત્થાન માટે, વિકાસ માટે જે બંધારણીય જોગવાઈઓનો જે બંધારણની બંધારણની અંદર જોગવાઈઓ કરી છે, તો એ જોગવાઈઓના અમલ માટે ભારત દેશના તમામ લોકોના તમામ લોકોના બંધારણીય અધિકારો, મૂળભૂત અધિકારોને સુનિશ્ચિત કરવા માટે જે આજે પણ આપણે જોઈએ છીએ કે અમલમાં નથી આવ્યા અને એના કારણે આપણું પણ જીવન અમુક અમુક પર્સન્ટ, અમુક ટકા જે જેટલું ઉન્નત હોવું જોઈએ એટલું નથી થઈ શક્યું, કે જે આપણા જીવનનો જે વિકાસ થવો જોઈએ, આપણા દેશનો વિકાસ થવો જોઈએ એ નથી થઈ શક્યો. તો ભારતના બંધારણની જોગવાઈઓનો અમલ કરવા માટે સામાજિક એકતા જાગૃતિ મિશનના તમામ પદાધિકારીઓ દિવસ રાત મહેનત કરી રહ્યા છીએ અને દિવસ રાત કાર્ય કરી રહ્યા છીએ. વધુમાં હું સામાજિક એકતા જાગૃતિ મિશન વિશે માનનીય કેવલસિંહ રાઠોડ સાહેબ પાસેથી આપણે સાંભળીશું. અત્રે મને અહીંયા વિરમું છું. આપે મને સાંભળી એ બદલ ખૂબ.